લે લે ભલાજી.
અરે તમારું નામ ભૂલી ગયો હું.
ચમનું હે? લે.
બહુ ઊંચા થઈ ગયા તમે.
હા.
તમે ઊંચા થઈ ગયા છો, થઈ ગયા થઈ ગયા છો. બે વાગે છે થોડું થોડું.
વાગા ને ચમનું ચાલે?
આ ધંધા પાણી કરીએ ખેતીના.
તમે તો ભૂલો 10 વર્ષે આજે મળે.
તમે 10 વર્ષે મળ્યા, પણ હું ચો મારું પ્રોગ્રામ ચાલુ, તમને ખબર તો છે.
ક્યાં ચાલુ હતો?
એટલે આ મારા તો કેટલાય માણસો ખોતરા ખોતર કર્યા કરે છે.
શું?
અલે આ બે કો લઈ જાય, કોઈ કોઈ પાવડા કોમે લઈ જાય, એવું કર્યા કરે છે હું આવો.
એવું એમ?
હા.
તમે તો બહુ વર્ષે મળે.
પણ શું કરીએ બુડો, અમે ભેગા થવાનું મને બહુ ટાઈમ થતો હતો, પણ તમે જ ના આયા ને.
હવે હું ઘેરનો ઘેર ઓટા ફેરા મારું.
ઓટા ફેરા મારા પર કોક દા તો ફોન કરે કે નહીં?
તમારી જોડે હ ફોન નું ઠેકવાનું?
ચમ કે ભલાભાઈ શું કરો છો, ભલાભાઈ ખાધું?
પણ ફોન નું ઠેકવાનું હ?
અરે અમુક ટાઈમ બંધ થઈ જાય બુડો, શું કરું?
તો ભાઈ હા, હું શું કહું?
હા બોલો.
આપડે રોમાજીને બોરે જઈશું.
અરે હા, એ ખાસા ટાઈમે ભેગા નહીં થયા આપણને.
હા, હું અત્યારે વિચારતો તો તે.
એવું?
પણ તમે હોમાં આવી ગયા.
લે, આપણે બેનની મનની વાત થઈ ગઈ આ તો.
તમે એવું કરતા હતા?
હા.
લે આ મારો
આયોજન મસ્ત થઈ ગયું હો.
હેલો હેલો રોમ.
પણ હું શું કહું કે રોમાજી ને આજે શું પ્રોગ્રામ બનાવીશું આપણે?
હા. પ્રોગ્રામ હજુ મળવા જ લો રોમાજી.
મળવું જ પડશે.
રોમાજી મળે.
કારણ કે એ આવતા જ નહીં આપણા બાજુ.
ઓહો.
હે?
ઓહો ઓહો, રોમાજી ને.
રોમાજી ખરા માણસો.
રોમાજી.
આવતા નહીં જતા નહીં.
ચાલો ભલાજી.
હા શુભા, મને તો અત્યારે તબિયત પાણી સારા છે.
હા હા.
તમારે કેવા તબિયત પાણી છે?
અમારે એ લીલા લહેર ને મજા. હા.
એવું?
હા.
તમારે તો સારું કહેવાય. તા તો તમારે લીલા લહેર છે ને અમે તો જુઓ ને ભૂલો.
લે આ રોમાજી તો ઊંઘી રહ્યા.
હા.
હા, રોમાજી તો ઊંઘી રહ્યા. હા.
એટલે રોમાજી, તમે શું હું હું કરો ભૂલો?
હવે એમને ઊંઘી રહ્યા હા ને, હવે એમને જગાડવા પડશે.
જગાડો જગાડો ભૂલો, કેટલા વર્ષે આપણે મળવા આયા.
આ તો હું બૂટ નહીં પહેલા આવ્યો, નકર આમ નાકોરા આગળ લઈ જાઉં.
મારું છે.
ના લે.
ઊંઘાડો તો.
મોટા ભાઈ. હા.
એટલે તમારા મોટા ભાઈ, પણ મારા નાના ભાઈ.
હા.
હા.
ઓ રોમાજી.
અલ્યા.
અલ્યા.
શું ભૂલો?
તમે તો બહુ જય
બે.
આવો ઓલે ભલોજી,
બાપા.
હા રોમાજી, અરે તમે તો મારા, અરે આ હસુભાઈ મળી ગયા હતા કે
ભૂલા પડ્યા, તારે ભૂલા પડ્યા તમે તો. તમે તો અહીં બેહો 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 બેહો.
બે હવા બાજુ ભલાજી.
અરે બેહો, આખો બેહો.
એટલે તમે બે મોટા હો યાર.
આખો બેહો, આખો બેહો, આખો બેહો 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 બેહો.
અત્યારે તો એ વાપરા નહીં, તારા મોટું બની જવાનું.
એટલે હા, એ વાત સાચી છે.
અલે યો બેટા,
હા, ખાસા વર્ષે આયા ભેગા થયા છીએ હો.
એ માર થોડી પાણી પર બેટા. આ મહેમાન આયા.
કેવું છે બોલો રોમાજી?
મહેમાન અત્યારે શી ખબર, અત્યારે આવી જાય રાતે.
એટલે આ છોકરો છે
ડફોર આવું,
કોણ લ્યા?
તમારો રોમાજી?
ડફોર આવું બોલાય?
આ તમારો છોકરો છે?
અલ્યા છોકરાનો છોકરો છે આ.
એટલે આ બુડા આવું બોલાય દાદા?
આ કોણ
એટલે આ તું ભોલા બાપા ના ઓળખું બેટા?
છે? ભોલા બાપા
એટલે આપડા ગોમના.
એ આપણા ગોમના ગોમનું નહીં.
એટલે આ છોકરાને શીખવાડો થોડું.
અલ્યા આ ભલા બાપા બહુ દાડે આયા એટલે તું ઓળખું નહીં. આ હજુ પણ ઓળખાયો હોય, તમે આવતા નહીં ને એટલે.
સુભા તો પરમેટે નવરાશ છે એ, પણ મારે જ નહીં મેર આવતો પૂરો.
તારે અલ્યા પણ લોને નવરાશ
પણ આજે મળી જાય જો આવી જાય કે નહીં તમારી ડેલી? હા,
આવતું રહેવું શાયદ સારું રે યાર.
તો તમારે ડેલી આવવાનો મને બહુ
તારે
એ હમણાં થપ્પી મારવાની આમ રહ્યા.
શોખ હતો.
હા
એટલે આ ભોળો થપ્પી તો મારીએ ને હવે.
તમામ બહુ જાય
તો
ચિંતા હોય ને વ્યાજ ભેગું કર્યું.
લો શું કાકા,
હા,
પીવો પીવો, પાણી પીવો પેલા.
તમે પાણી પીવું છે ને આમાં થપ્પીઓ મારવી છે, બીજું શું કરીએ તા?
બાપા તમે પીવું હે?
ઓ લેતો લેતો આખો લાય. મારા બેટો આ છોકરો છોકરો અંગાય વનેરું થઈ ગયો છે.
દાદા પાણી આલવું નહીં લ્યો. હા, તમે થોડુંક ટપેવા રાખતા હોય ભૂડો.
અરે જબરો વનેરું થઈ ગયો મારા બેટો. હને ઘેર જ નહીં
હે,
તમે મારા દાદા જોડે મરાશો નહીં.
રહેતા.
અરે આ છોકરા તું બહુ ના બોલે હો, જરા મોડે
જેનું મોડું તે શું કર્યું?
મોટું કરી દેવું.
નરું બોલ બોલ નહીં કરવાનું, ગોળ આવી જાય નહીં કરવાની. ડફો
ગોળિયું જ છે.
આ છોકરા પૈણાયો?
હજુ તો ભણાઈએ હે,
આ પૈણાયો છોકરા તમે
ભણાવવાનો ભણાવવાનો હજુ તો.
ભણાવવાનો છે?
હો ભણાયા પછી જ ભણાવો હો.
એટલે એક છોડી છે ધ્યાનમાં એટલે કાં.
એવું છે?
હા,
નજરો તો કરી આવીશું. હેડો હેડો, વાંધો નહીં.
હું તો છોડી હતી ધ્યાનમાં.
ના ના, જઈશું, નજરો તો કરી આવીએ.
બરોબર.
હો હો, અમારે ખોરું તો પડશે જ ને કાકા.
હા, થોડુંક
આ તારા છોકરા ભાઈ મોટો થઈ જાય રે પાહો, આ પેલું વરામણ તો હગું રે તો કઈ માણસ જોવા મળે આપણને.
જલ્દી નહીં મળતું પાહું. હા, આપણે આગું જવું પડશે પણ કાઠિયાવાડ બાજુ.
ભલે આઘું રે પણ મોણા હારા જોઈએ.
માણસો તમારે જોવાનું જ નહીં.
એમાં તમારે આઘાની ચિંતા ના કરશો.
જેવા ભલાજી છે ને એવા જ ભલાજી, જેવા ભલાજી છે તો.
હા
એટલે 10 વર્ષે મળે એવા,
બસ, આપણે તો એવા હારા માણસો જોઈએ. આમ જઈએ ને
હા, ના ના, તમે આસુજી જેમ આમ કરો છો?
10 વર્ષે મળે એમ મળે 10 વર્ષે.
આ આસુજી ભૂલો હગું કરાવવા મને ના ના લાગે. તમે અત્યાર સુધી તમને ભેગા થયા કોઈ બોલાય હગું?
હગાની વાત નહીં કર પછી અમને એવું છે છોકરું નાનું હોય ને હજુ.
કરી વાત પણ તમે.
ભલે છોકરું નાનું હોય, હજુ એને કશી સમજણ નહીં પડતી.
નહીં કરી નહીં.
પણ આ તો ભલાજી આયા તે કોકનું કર્યું ભલું.
હા.
હે
નોમ પ્રમાણે ગુણ છે.
ના ના
હા,
નોમ પ્રમાણે ગુણ, વાત સાચી છે.
10 વર્ષે મળે
નોમ પ્રમાણે ગુણ ગુણ.
તો અમારે બેઠું જ લાગે એમ.
નોમ હોય ભલો, પછી કોકનું ભૂડું કરે એ ભલો
તો
ખોટી વાત છે ભાઈ.
કહેવાય, ભૂડો કહેવાય?
હા, તો
હે તારે
ના, આને કહેવાય ભલાજી.
હા, ભલાજી.
તમે અસુજી આયા કેટલી વાર મળ્યા, પણ કોઈ એવું નહીં કીધું કે રોમાજી તમારા છોકરા છોકરો મોટો થઈ ગયો છે ને હગું બતાવું.
હજી એની ઉંમર નહીં લે.
આ તો લે પેલા ઉખાણા વાળી વાત કરી, નોમ હોય કે વાઘુભા,
કેમ નથી?
હા.
અને વાઘ આવે અને તો પાછલી પડારે જઈને પહેરી જાય અને ઊંઘી જાય, એટલે વાઘુભા કે ભાઈ ઢાઘુભા?
હા, એ વાત સાચી તમારી વાત, એ વાત સાચી રોમાજી, એ ખોટું નહીં કીધું તમે.
હે તારે એટલે નોમ પ્રમાણે સારા ગુણ છે તમારા.
હવે
બોલો, તમારે શું કેવું હવે?
પેટમાં લાઈ વાળા.
તે તમે ડૂચાટા વગર જ આયા હતા?
ખાધા વગર આયા હતા?
તમારા ભાભીએ બંને જ નતું કશું.
લ્યો,
કરીએ કંઈક આયોજન કરીએ. આવું કઈ અમારે તો એટલે ગૂંચવવાનું નહીં, કહી દેવાનું.
કરો ને કઈ
અને અમે જો તમે તો કીધું ભૂખ લાગી છે, બરોબર?
કઈક આવે. હા,
તમે તો કાયમના મહેમાન છો, પણ આ ભલોજી આયા હે, કઈ તો આયોજન કરવું પડશે ને.
10 વર્ષે. કેટલા?
ભલોજી 10 વર્ષે આયા, બરોબર?
10 વર્ષે.
અલ્યા હું કઉ 20 વર્ષે આવું, પણ તમાર તો 10 વર્ષની ચો વાત કરો. હું રોમાજી મને ભેગા થવાના જ નતા,
હવે આયોજન રાખ્યું હે ને, મારા લીધે થયા ને, એટલે ભલું કોણ કરે?
તમારા લીધે મને ભેગા થઈ ગયા, તમારા લીધે જ ભેગા. અલ્યા ભલાજી જ કરે,
ભલાજી તારે
આ ભલાજી જ કરે, પણ તમે માનતા જ નહીં ભલાજીની વાત.
હવે આયોજનમાં ચમનું કરશું?
તમે કોઈ બનાવીએ બોલો, શું ખાવું છે?
જો મને
તમારું ફેવરેટ હોય બોલો, એ બનાવીએ આપણે.
આમ તો ભજીયા બહુ ભાવે, પણ અત્યારે વાતાવરણ એવું હોય ને એટલે તળેલું
હા, ના ખવાય,
આ એસિડિટી
ખાવાનું ના પાડ્યું.
હલકો ખોરાક કઈ ખોઈ લેવાય, એસિડિટી થાય ભજીયો ખાઈએ એટલે. તરેલું ખાઈએ ને, અને તને તેલ હારો નહીં આવતો.
એવું તો હલકામ તો
પેલા તો આપણે તલ કરતા હતા ને, તલનું ઘેર તેલ કઢાવતા હતા.
એવું એમ.
અને અત્યારે તો જુઓ ને કેટલી જાતનો તેલ, બધો રિફાઈન થયેલો તેલ આવે.
એટલે એ તેલમાં ઉપર આવી જાય એટલે હલકું ના કહેવાય ભજી?
કે આસુભાને તો કઈ હશે બુદ્ધિ યાર,
અને પણ તમે તરો તેલમાં, એ તેલ થોડું બહાર નીકળી જાય બોલો.
પણ
આસુભાને હશે બુદ્ધિ,
એટલે ભલોજી
હલકું ના કહેવાય, ઉપર નહીં આવે.
આ બુદ્ધિ હશે એમ કહું.
નિહાળે બહાર. ગોળીઓ ખાવશો ને નહીં?
હોવા.
હા, લ્યો બોલો, ગોળીઓ ચાલુ અને ભજીયાનો હવાજ કરે.
હવા કેવા કરે છે? એટલે તળેલું ખાવાનું છોડી દો, કંઈક બાફેલું ખાવાનું રાખો.
એમ નહીં, ગોળીઓ ચાલુ
બાફેલું?
હા,
ભજીયાનો હવાજ કરે તો મેળ આવે ભૂલો.
તારે
બાફેલામ તો
આ રોમાજી આવા માણસો તમે આવા રાખો ભાઈબંધો આપડા.
બાફેલા શું ખાઈશું?
મગ પુલાવ બનાવો, મગ પુલાવ ખાજો કદી?
ના ના, એવું નહીં ભાવતું,
હે
લ્યો
એવું નહીં ભાવતું.
જો સાહેબ, મગ પુલાવ નહીં ખાઓ.
આ આપણા
એક તો આપણે હવે ઉંમરથી દાડો પડી ગયો હોય દોત,
બાફેલામ ખમણ રાખો ઉપર, એ પોચું પોચું દોત ના હોય તોય.
એટલે પણ એમાં તો નરું હતે શેજીનું ફૂલ ને પેલું આ શું કે હા લેબુનું ફૂલ ને આ બધું ને તારે ખાટું ખાટું તૈયાર થાય પછી તો એમાં તમે પાહો તે તારે
હસુભા એક કામ કરો તમે, કઈ સારું નાસ્તાનું આયોજન કરવાનું કહો તો રોમાજી બિચારા બનાવે.
પણ પાહી હેડે એવું,
પણ તમે તો ભજીયો કહો, ઘડીકમાં કે પેલું બાવું
પાહી એવું ના કહેતા ગેસ થાય હ.
ગેસ તો પછી આપણે ગેસ.
બટાકા પૌવા રાખો,
એ હલકા મલકો ખોરાક
પછી એવું ના કહેતા ગેસ થાય, પેલા જ કીધું.
નહીં, એમાં ના થાય, એમાં ના થાય.
પણ રોમાજી એક વસ્તુ કહો, બટાકા પૌવા ખાવાનું તમે કહો પણ મને ગેસની એલર્જી, બરોબર?
હા હા
હવે હું બટાકા પૌવા ખાઉં એટલે મને ગેસ બેસ ચડે તો તમે લઈ જશો તો મને અત્યારે
તે તમારે બટાકા નહીં ખાવાના, પૌવા એકલા ખાઈ લેજો, બાકી બટાકા પૌવા જ બનશે.
બટાકા વેચ લેશો તમે?
હાઉ ઘાસ ટુકડા
હાથ ચુકલા જો રોમાજી તમારી,
હા, એવું કરજો, બટાકા બટાકા કાઢીને શું પણ આપી દેજો.
હા તમારી જ બોલી હા
બરાબર.
બરોબર.
પછી મન ના કરે ભલાજી બોલે નહીં.
જો અંદર એ દાડામાં મનાવી લેજો.
ના એવો હલકો ખોરાક કહેવાય, એનાથી ના થાય ગેસ.
એ તો એટલે દાડમ તો ચાલે, દાડમ તો
અરે
દાડમથી ગેસ થતો છે બુડો.
ખવાય. ચાલે.
તમે અશુભા આવું કરવાનું
જો દાડમ, કાજુ, બદામ આ બધું તમને ખવાય
એ બધું મારે ચાલશે
ખવાય
તો એ બધું તો નાખવું જ પડે ને તાર.
રોમાજી, એ બધું મારે ખપ, એ બધું મને ખપશે, પણ બટાકા
એ વખત ટેસ્ટ ના આવે બટાકા પૌવાનો યાર. અને ભલોજી
તો એક સરસ.
બટાકા તમે લઈ લે.
હજુ તમે હે ને મારા હાથના બટાકા પૌવા નહીં ખાધા હોય તો ખાધા?
હા ના, તમારી વાત લાખ રૂપિયાની હો,
ચાલો આપણે આયોજન કરશું.
હું કારીગર છું બટાકા પૌવા બનાવતો.
તમારી વાત લાખ રૂપિયાની. અશુભાના ઘેર હજુ હું કોઈ નાસ્તો કરવા નહીં ગયો બોલો, અને તમે ડેલે બોલાવી લાવ્યો મને.
10 વર્ષ આ એ તે વચ્ચે રસ્તામાં મળ્યા હતા.
એટલે આ મળ્યા પર તમે તો ફોન ન કર્યો. આ રોમાજી કોક કોક દાડો ફોન કરે.
એ 10 વાર કરે તારા એક વાર લાગે.
અરે આ ભલોજી તમે અમને ઓળખતા નહીં. હરકા કૂતરાના કોણ બીજા જલાવે એવા છે
હું નામ કહું તમે બોલો તો
એટલે મારે ખોટ
કોણ પડે?
સમજ્યા નહીં.
નહીં કરવાની.
અરે એવું નહીં, આ તો ગમત છે ખાલી.
હા,
તારે ખોટું ના લગાડતા.
આમણે તો રીહે ચડી જાય અશુભાન, આવું થોડું ચાલે.
જે નામ છે એવું હ
ખાય હાલો તારો ગોઠવવો હોય તો
તમે હસુભા છો અને તમે રીત ચડાવો, તમે રીત ચડાવો હાલ લાગે.
હસવાન નહીં. હા હેડો આપણે આયોજન કરશું,
હવે હાલો શું લઈ આવું? ઉજવ બધું લઈ આવું અને કહો તો તમે લઈ આવો.
બધું લેવા દે.
જો ભલાજી ને તો
પેલા આયોજન તો કરો. હેડો
ચાલો
હું શું કહું, ભલાજી આવી બેસી ચાલશે?
ના
તમે બેહો બેહો બેહો.
ભલાજી બેહો તમે,
હાર બે
એટલે મહેમાનને બેહવા દેવાય.
તમે બે મોટા છો મારથી.
એટલે હારા મારા હારા કૂતરો જોડો જ નહીં લઈ ગયો ને.
હા અને મારા કરી દઉં
અરે હાર્યો હાર્યો હાર્યો.
ના જડા લઈ જાવ લો.
લે હેડો રોમાજી આપણે લઈ આવીએ.
રોમાજી ના જતા લો ને બુડો મારા
અરે હા મને અમારા હારા પેલા બે કૂતરો રોવાનો હોય કન.
એવું છે.
અરખા થઈ ગયો. ભૂખ ભૂખ મારી આજ.
ભૂત તો અહીં ચાલે.
હા, ભૂખ ભૂખ.
તમે લઈને આયા છો અંગાત.
એને યા કશું રાખે?
તારે
આપણે બેને જ બધું કરવાનું.
હવે મહેમાન આયા એટલે ખવડાવવું તો પડશે. કેટલે રાખીશું બોલો?
હા હા તે.
પોથરો તાર તમારું લા હે.
હવ 10 વાળા પેલા ખબર હે કેવું કર્યું તું?
અરે માર તો હાથ નહીં નવરા ભૂરો, આ તો બધું હેઠે મૂકે.
જો જો, હવે ખાટલામાં નીચે નહીં ઉતરો.
કશું ચલાવો તમે?
હવે કશું કરવાય નહીં આવે. જોજો, તમને કહેતો તો કે મને એકલા ઘરમાં જઈને જે પડ્યું હોય એ હાલ દો, પણ નહીં માનતા જ તે. કોઈ થઈને પડી ગયો. જો, તમને બહુ હવા ખવડાવવાનું,
એટલે આ બધું સમારો મોડ હેડો હવે.
સેવા કરવાની જ ના હોય અત્યારે.
એટલે આ એવું ના હોય, મહેમાન આવે એટલે આપણે તો માથા પહેરાવો કઉ છું.
તમે તો દાડામાં બહુ લાયા.
એટલે બનાવીને ખવડાવવું તો હરખું ખવડાવવાનું
ના ના, સાચી જ વાત.
તારે.
લો મરચો મોરો તમે.
અરે hasubha, તમે પ્રોગ્રામ લાવી દીધો ખરો હે બનાવવાનો?
હા હા, બે આવો બે આવો બે આવો.
અને બિહાર નો થાય એમ નહીં ત્યાં હેડો. એટલે બોલોજી,
એટલે bhalaji કરાવો છો કામ?
એટલે આમ વાતો થાય ને બધું કોમ
તમે કઈ મરચો અજમા આયા?
એટલે એ વાત સાચી તમારી. લો,
તો તમે બે વાતો થાય.
ના ના, એ વાત સાચી. મસરો થોડો તો ખરો થોડો થોડો.
હા તારે
હવે હું ટોમેટો જ કાપી નાખું, લાવો ને.
લો.
હા, કારણ કે મને સારું સારું ફાવે એવું.
હવે
ચંદુબા, આપણે તો આયા હા આપોરે હે, બહુ દાડા થઈ ગયા.
બહુ દાડા થઈ ગયા બધું.
હા, રોમાજી નો બોર આવ્યો હ. હે, જઈએ ઘેર તો ફરી ઓટો મારી આવીએ.
જવું એમને ઘેર?
પેલા રોમાજી તો મળતા આવીએ.
અરે ઘેર તો બધા એકલા હન.
હેડો ને, પણ આયા હતા તો ઘેર તો જતા આવીએ. આઈ બોરે ફરી જઈશું એ તો ઘેર જઈએ તો ખરા.
હા હેડો, હા હેડો, હેડો. જઈએ હેડો ને.
શું કરે હે શું નહીં.
ફેર આ રસ્તે નીકળે અને પછી આ
ચાલે કો.
હા, આયા નહીં, શું કરે ને શું નહીં, જઈએ તો ખરા. ચંદુબા, હા, રોમાજી તો અહીં બેઠા હે.
મોટો ને મોટું કાપો.
એવું હે. હમ હમ તો એવું. રોમાજી,
અરે આવો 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 આવો.
એ રમે
આહા, ચંદુજી ચંદુજી,
હસુભાઈ શું કરે હે? અરે આવો આવો hasubha, આવો આવો.
આવો આવો.
એ રોમાજી, આ તો bhalaji જોતા જ નહીં. આ કોણ હ?
આ કોણ હે?
આ મારા હાના
અરે આ ભલોજી ઓળખ્યા નહીં
આ
તરકલા.
બોલો?
bhalaji તો જોતા જ નહીં એમ કરે
આ કોણ હે ચંદુબા?
એ bhalaji bhalaji.
લ્યા. અલ્યા bhalaji, જય રામ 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 રામ.
ઓળખાણ જ નહીં પડતી. એ આવો લો સ્વામી. એ
જોઈ લો, ભલાજી તો કોઈ ઓળખતું જ નહીં. બસ તમે બે જ ઓળખો.
બે હતા આપડી તે.
તમે ક્યાં આયા હતા?
હા હા, થયો ખાસો
હા
બેહો ને.
ટાઈમ થયો મારા એ.
તમે આવવા જવાનું રાખો તો કોક ઓળખ રાખે.
બેહો બેહો તો દીદી બેહો.
આ સોનો પ્રોગ્રામ ચાલુ? હા
હા,
હે
અરે આ ભલોજી આયા,
હા
આ શું ભાઈ આયા, આ આશુભા આયા. આ ભાઈ કે મને ભૂખ લાગી છે, બરોબર. હવે મારી ઈચ્છા તો હતી કાકા ભલોજી બહુ દાડે આયા હા મારી અઠવાડિયે, બરોબર.
હા હા
તો કંઈક બનાવીએ, નાસ્તા જેવું બનાવીએ, કો તો જમવાનું બનાવીએ.
નાસ્તા જેવું
તે ગોઠવતા હતા બધું, કેટલું વિચાર્યું. તા આવાયા કે મને એસિડિટી હોય, પેલા કે પેટલો પૂરું હોય, પેલા કે પૂછડું હોય, હલકો ખોરાક બટાકા પૌવા રાખો હેડો.
રાખો, બરોબર. એટલે બટાકા પૌવાનો પ્રોગ્રામ એમ?
આ બટાકા પૌવાનો પ્રોગ્રામ
આનાથી ગેસ ના થાય.
ના ના વાંધો નહીં, અમને તો ગેસ થાય અમે તો.
અને ગેસ થતો છે, બટાકા કાઢી નાખીએ ભાઈ.
હા એ તો જ્યાં ના ના થતો હોય તો ખાતો જ નહીં, અમે બેઠા જ છીએ, વાંધો નહીં.
હા, તે શું કરવા વાંધો?
અરે ના ખાવા ગેસ થતો હોય
ખાવા પૂરો
તમે
નહીં ચંદુભાઈ.
હવ.
એમ નહીં, ભલાજી આયા છે, તમે એવું કીધું કે યારો લે અમારા ઘર બાજુ.
અરે અમે ઘર કોરા જ જતા હતા, પણ કાલ તો લાવો રામાજી ને ઓટો મારતા આવીએ.
હા, પણ તમને એવું બેન થયું કે ભલાજી આયા, તમને એવું લાગ્યું ને?
બાલાજી
અમે
રોમાજી, આ બાજુ આવો ને.
અરે હા, શું આવી ખાનગી વાત છે?
હા, તમે યાર લાવવાનું બહુ, તમે લાવવાનું બહુ ભૂલી જાઓ.
કશું ભૂલી ગયો?
ઓહો,
પણ તમે એ કીધું તો શું વાંધો હતો?
આ મારા આના ટરકવા બે આવી ગયા.
અરે એ લેટવા તો અહીંયા ચાકડા વાદર જેવા કોને કીધું અમને?
શી ખબર ટરકવા, શી ખબર,
તમે કઈ આયા છો?
મને થોડી ખબર. હે તમારા ઘરમાં હંબ
ના ના, તમે એમને તો ખબર. આ ચીડીઓ જેવા નાખો રહો હમણાં
મને શી ખબર, મને શી ખબર.
લેડો આ જ ને.
તો ટરકવા પણ કાઢો મારા આના.
અને કઈક કોણ જતા રહેશે રીહ જરાય રીહ, એટલે રીહનો મજો છે.
એટલે પણ આપણે બેન જ બધું કરવાનું. કોમ બમ કશું બે આઈને બેસી ગયા ખાવા ખાવા હાથર.
તમને બધું સારું આવડે.
હું કહું
હા, હવે બોલી નાખો આપણે રીહ જરાય હોમાં તાર.
એવું કરું? હા, એવું કરું.
હા હા, કાઢવા તે કેટલો
એટલે રમાજી શું વાતો કરો છો?
એટલે કશું નહીં, આ તો
એટલે કશું બે હો.
તમે તો આમ ઝઘડતા હોય એવું લાગતું હતું ને.
અરે ના, આ વસ્તુ ભૂલી ગયા ત્યાં
અરે એમણે એમ કીધું
શું લાયા,
ગોળતા હતા મને.
તેલ લાયા નહીં કોઈ.
શું લાયા તમે?
તાર તેલ ભૂલી ગયા. હા,
તો પણ ઝઘડે એવું કશું સારું લાગ્યું એટલે આવ્યો ઉભો થઈ.
તેલ ભૂલી ગયા.
એવું એમ?
ઓવ.
હા
અરે ચંદુભાઈ, આ મોરો ના મોરો ખાલી ડોસું ભરવા તો આયા હો,
હસુભા મોરત કરો.
અરે આવું ના કેશો.
આપણે મારવાનું ને ખાવાનું શું કીધું ચંદુભા?
હાલો તમે મારો લો
બસ હાલો.
ડોસું ભરવા તો આયા હો,
બીજું ભરવાનું મારો.
ત્યાં
અરે આવું,
ભરવા નહીં આયા, જતા રહીએ અમે કહીએ.
જતા રહો.
હેલો લે નહીં તમારું.
અરે ના હોય. અરે અરે
હેડે હેડે ચંદુભા.
અમે ખાના.
અરે ભલોજી.
આ બુડો, તમે એક કોઈ મહેમાન આયા હોય અને તમે આવો કકડાટ કરો, થોડા હાર લાગતા હશે. હસુભાઈ, તમે આવું આવું મહેમાનનું વર્તન કરો છો.
અરે પણ કશું કોમાય કરે હા.
અરે પણ પેલા મારા ભાઈબંધ
અરે પણ ભલોજી, મહેમાન તો તમે છો.
પણ મારા ભાઈબંધ તો ખરા જ ને બુડો.
માં ચાર ચાર બિસ્કોલો પી ગયા આઈ.
એટલે પણ રોમાજી, તમારે તો બે શબ્દ કહેવાય ને, હવે મારે એમને કેમનું લેવા પાછા જવું? આ ભલાજી આવો હોય.
નહીં બોલાવો, નહીં બોલાવો.
અરે ના ના.
એટલે આ બુડો સમજાવો ને અશુભાના.
ત્યાં જો મારા શેઠા બે હ.
અરે એક વખત મનાયલા બદલ જવા દે, જવા દેવાના.
મારા શેઠા બે હ આવે એટલે કહી દેજો.
હસુભાઈ, જો આવશે ને તો ઠીક, નકર મારા જુત્તે મારે.
જો બસ.
થોડુંક કહું છું ખરો.
હા, ભલાઈ ની કામ કરે ભલાજી.
હા, એમ કહ્યું.
હા. પગે બગે ના પડતા.
એટલે આ પગે પડી જશે મને આવડે તમે જોવો ને.
હા, એમ હો.
ના ચંદુભાઈ, ઓ ચંદુભાઈ, ના ભૂલો કોણ હવે યાદ આવશો તમે?
ઓ. અરે આપણા હસુભા તો શું બોલે? એવું બોલે હે? અમે ખાનારા ભૂખડા હે અમે.
મારા ભાઈ સમજો તમે, હસુભા તો છે, પણ તમે આ ભલા ભાઈની ભલાઈ તો ના જોઈ ને.
પણ અમે ભૂખડા હતા.
અરે તમે એમને કીધું, મેં કીધું તમને પૂરો.
ના યાર, તમે તો
પણ હસુભા કેવું બોલે? રોમાજી બોલે કશું?
રોમાજી નહીં બોલે.
બોલે?
ના બોલે.
ત્યાં ભલાજીનું અને રોમાજીનું તમે રાખો થોડુંક બોન અને હેડો.
ના ના, કઈ એવું બોલો જ નહીં જવું.
અરે હું કહું છું ભૂરો હેડો ને તો ભલાજી બોલે છે એટલે હેડો. ભલાજીની તો ભલાઈ જ છે નકરી. તમે સમજતા જ નહીં ભૂરો.
ના, હવે બોલશે તો કરી નાખી દઈશું બધું અમે.
અરે તમ તાર હવે બોલો ને તો હું કહું પાછળથી એક વળગાડજો, પણ ત્યાં ના કહેતા તો વળગાડવા કીધું.
હા યાર, આ ફેરા મરદા છે ચંદુભા.
હા, હવે સમજ્યા ને?
ભલાજી, આ તમે કહ્યું ને એટલે આવ્યો.
હા.
હસુભા બોલે ને આવવાના નતા.
અરે મેં કીધું ને તમને ચંદુભાઈ, આઈ જવાનું.
હા, રોમાજી.